Hello guys, good morning. અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે. સવારના વાગી ગયા છે, સવારના દસ વાગી ગયા છે, સવા દસ, અને છોકરાઓ હજુ સૂતા છે. જો આ નવરાત્રિનો થાક ઉતારે છે. કઈ ટેન્શન ખરું આમને? એ અગિયાર અગિયાર બાર વાગે ઉઠવાનું, તૈયાર થઈ જતું સ્કૂલે. બસ જો. હાય ગાઈસ, દર્શો, હાય ગાઈસ. એ ટોલે ઊંઘમાં હતા, હાથ લાંબો કરે. હાય ગાઈસ કે તો ઓય સુવા દો, સુવા દો. વેનો લગભગ રોજે ત્રણ વાગી જાય છે નવરાત્રિમાં. બોલો, પગ પગ મટી ગયા ને? પગ હવે વીડિયો વીડિયો ઉતારીને રાખ્યો, એમ કેમ કે પગ દુખે એટલે સીધો ઓલા જે કૂદકા મારતી હતી ને વીડિયો બતાવી દેવાનો. હે, જવો દવાખાને પગ બતાવવા?
જવાનું નવરાત્રી પછી.
શું નવરાત્રી પછી જવાનું?
અત્યારે નહીં દુખે.
ગાઈસ, અઠવાડિયા પહેલા બહુ પગ દુખતા હતા, પણ લગભગ છેલ્લા બે ત્રણ દિવસથી તો લાગતું નહીં. ઓપરેશન કરાવ્યું ને ઓલો ઘૂંટણનું સરકારી, એના જેવું થઈ ગયું હે. ચલો ગાય, ચા નાસ્તો કરી લીધો છે. મોડું થઈ ગયું છે, આજે સાડા દસ થઈ ગયા છે. અને આજે ખાસ તો સોસાયટીમાં વેશભૂષાનો પ્રોગ્રામ છે, એના માટે કોસ્ચ્યુમ ખરીદવા જવાનું છે લગભગ સાડા અગિયાર બાર વાગે. હવે છોકરાઓને શું બનવાનું છે અને આ એની મમ્મીને શું બનવાનું તમારે? હે, સસ્પેન્સ રાખવાનું, સસ્પેન્સ સસ્પેન્સ, બરાબર.
સસ્પેન્સ. સસ્પેન્સ.
તો ગાઈસ, હવે છોકરા ઉઠે એટલે એમને પૂછી લઈએ શું કર બનવાનું એ. અને આજનો vlog જોતા રહેજો, રાત્રે ખૂબ મજા આવશે, કારણ કે ઉત્સવની નવરાત્રિ લગભગ આટલા વિસ્તારમાં વખણાય છે અને છોકરાઓ આજે બધું અલગ અલગ વેશભૂષામાં તૈયાર થઈને આવે છે. તો ગાઈસ, ચલો મળીએ બપોરે.
તમે આવું ટેન્શન કરો.
હેલો ગાઈસ, હવે વાગી ગયા છે બાર, તો હવે અમે જઈ રહ્યા છીએ બાર. બાર વાગ્યા છે અને બહાર જઈએ વેશભૂષાનો કોસ્ચ્યુમ લેવા માટે. વેના બેન બી રેડી છે, એમ મમ્મી બી રેડી છે. ભૂલું શું બનવાનું હોય વેશભૂષામાં અહીંયા?
સસ્પેન્ડ કહી દે.
સસ્પેન્સ.
એવું સસ્પેન્ડ નહીં, સસ્પેન્સ. સસ્પેન્ડ કરીએ એવું. તો મિત્રો, દર્શુ તારે શું બનવાનું વેશભૂષામાં? અહીંયા બેટા, અહીંયા તો રહે, હજુ મૂડમાં નહીં, હજુ અત્યારે જ ઉઠીએ. બોલો, તારે શું બનવાનું વેશભૂષામાં? આજ વેશભૂષા છે કે આખો vlog જોજો, શું કરજો? લાઈક કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો,
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો આપણે જઈએ. ક્યાં જવાનું? નિકોલ.
કલ
શું લેવા જવાનું? કોસ્ચ્યુમ લેવા માટે વેશભૂષાના. ચલો બાય બાય ગાઈસ, મલ રાત્રે મળીએ વેશભૂષા માટે. વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. પંદર લાઈક કરી દેના.
લાઈક कर देना, कमेंट कर देना, सब्सक्राइब कर देना।
હેલો ગાઈસ, વેશભૂષાની ખરીદી કરી લીધી છે કોસ્ચ્યુમની ટ્રેડિશનલ. લગભગ દોઢ બે કલાક કરી આટલું લેતા માટે. હવે જઈએ ઘરે, છોકરા બી થાકી ગયા છે. હેલો ગાઈસ, આજે વેશભૂષાનો પ્રોગ્રામ છે પણ બહાર ક્યાંય કોસ્ચ્યુમ મળ્યા નહીં, કારણ કે બધી સોસાયટીમાં મોસ્ટ ઓફ આજે વેશભૂષાનો જ પ્રોગ્રામ છે એટલે મળ્યા નહીં. જોઈએ હવે વેનું શું વિચાર્યું?
મારવાડી બનવું હે.
હવે મારવાડી કે એને મમ્મી આદિવાસી કે. દર્શુ તારે શું બનવાનું બેટા? બોલ હાલ ફટાફટ. દર્શી, છ વાગી ગયા છે, હજુ પણ કંઈ ઠેકાણું પડ્યું નહીં. બોલો હાલો, ટી શર્ટ નીચે કરો ને. બોલો હાલ, આદિવાસી બનવું હોય તો એ પ્રમાણે કરું.
હું તો હું તો પોપટલાલ બનવાનું.
તારે પોપટલાલ બનવાની કોટી બતાવો તો પોપટલાલની ચેવી હે? કોટી મળી ગઈ હે, હવે જબ્બો ગોતવાનો, એક છત્રી જોશે પણ પોપટલાલમાં તો.
જોરદાર લાગે તો
અન્ના એ દર્શુ અન્ના બંને બેટા, બ્લેક શર્ટ પહેરેલો, ખાલી વ્હાઈટ ધોતી જ પહેરવાની છે.
પણ હું બની જઉં અન્ના.
મસ્ત લાગશે શું ચશ્મા પહેરવાના.
તારે ના હારી લાગે.
આ પોપટલાલ.
પોપટલાલ ના,
હારી અન્ના બનવાનું કે એ વેનું અન્ના બનાવવાનું કે,
પણ એને બ્લેક શર્ટ
એ તો મળી જાય બ્લેક શર્ટ તો, પૂછ ને કોકને.
જાને દીદી તો
બધું કન્ફ્યુઝન વાળું હે, એક કે આ બનવું, એક કે આ બનવું હે.
ધોતી તો જોશે જ ને, તો
હે
ધોતી તો વ્હાઈટ દુપટ્ટાથી પહેરાઈ દેવાની, સાદે સિમ્પલ વ્હાઈટ કલર નો હોય તો.
ધોતી તો જોશે ને.
એટલે હવે વિચારીએ શું બનાવશું નહીં, ટાઈમ તો થઈ ગયો હે. એમાં જમણવારે ચાલુ થઈ જશે નીચે, જમવાનું નીચેનો નીચે પ્રોગ્રામ છે. તો ગાઈસ જોતા રહેજો આજનો vlog. રાત્રે વેશભૂષા છે, મજા આવશે જોવાની. ચલો મળીએ પછી. હેલો ગાઈસ, જમવાની તૈયારી ફૂલ જોશમાં ચાલુ છે. વોકી ટોકી સાથે ઉત્સવના સ્વયંસેવકો કામે લાગી ગયા છે. જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. ઉત્સવના સ્વયંસેવકો કામે લાગી ગયા છે અત્યારે. જમ્યા પછી રાત્રે વેશભૂષાનો પ્રોગ્રામ છે. છોકરાઓ અને લેડીસો શાંતિથી તૈયાર થાય એના માટે જમણવારનું પણ આયોજન ઉત્સવ સિટીમાં કરેલું છે. તો મિત્રો vlog ગમે તો લાઈક, શેર, જય અંબે મા નામની કોમેન્ટ કરી દેજો. જુઓ મિત્રો, ઉત્સવનો જમણવાર અત્યારે ચાલુ થઈ ગયો છે. તો vlog જોતા રહેજો મિત્રો.
हेलो गाइस,
हाय।
ये देखो veshbhusha की तैयारी हो रही है और ये देखो
जैना क्या बनने वाली है, सब लोग गेस कीजिए और कमेंट में बताइए।
सब ओ, ये ये दोनों सामने वाले घर पे रहते हैं ये दोनों।
રામના ઘેર પટરાણી મારી માં તો વાળી રે કલ્યાણે મારી માં જાજો ત્યાં જોગ માયા. છે મારી ખોડિયાર છે જોગ માયા, માવળિયાની ખોડિયાર છે જોગ માયા. હે મારા મારા ગાયના ગોવાળ રે મુરલી વાળા, હે મારા ગામના કાયમ ગાયના ગોવાળ રે મુરલી વાળા. વાજાને વાદળ ઉમટ્યા.
સાહેબો રે ગોવાળિયો તારો, હે સાહેબો રે ગોવાળિયો તારો, સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો તારો, હું કરો ગોવાળિયો, તું ગોવાળણ, હા હા તું ગોવાળણ, હા હા તું ગોવાળણ, ધીરે ધીરે મારી શામરાધાની મોરલી, તું ગોવાળણ ધીરે ધીરે મારી શામરાધાની મોરલી. એવા ગાયોના હે ગોવાળિયા જાત ગાયું લઈને આવો. એવા વાસરડું આપણે ને ઓળખા મારે રે ભરવાડિયા જાત ગાયું લઈને આવજે. પાઘડી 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 તારી પાઘડી મન મારું મોયો રે રબારી, હે માલધારી જીઓ રે રબારી. તારા માટે માન છે તને ક્યાં પાન છે? એ સૂરજ ઉગે તો ઉગવા દે, ચાંદો ઢળે તો ઢળવા દે. સૂરજ ઉગે તો ઉગવા દે, ચાંદો ઢળે તો ઢળવા દે. તારી મારી યારી છે આજે દિલદારી છે, તારી મારી યારી છે આજે દિલદારી છે. કેમ સમજે ના જીગર તારા માટે માન છે તને.
આ ભાઈઓ મારા હોય. કાળી દાઢીનો એ હું તને બિલકુલ હું તને બિલકુલ મારા ઉત્સવના ભાડી, ઉત્સવના ભાડી મસ્કરા મારે મારે. યા યા રમી લ્યો, રમી લ્યો. હે ભાઈને ભાડી મસ્કરા મારે, ભાડી મસ્કરા મારે. મારા પંકજભાઈના ભાડી, પંકજભાઈના ભાડી મસ્કરા મારે. પછી મળવે બેઠી ચકલી મસ્કરા મારે. હે ભાડી મસ્કરા મારે, ભાડી મસ્કરા મારે. મારા પ્રેમ ભાઈના ભાડી મસ્કરા મારે. આવા ગોગાના ભુવાના મસ્કરા કરે. યા યા રમી લો, રમી લો. અને હે અકડ ચકર ગોળ ચકર ભમ્મા રડી રે. એ અકડ ચકર અકડ ચકર અકડ ચકર અકડ ચકર ગોળ ચકર ભમ્મા રડી રે. હે તારી મારી દોસ્તી દુનિયા બધી જાણતી, તારી મારી દોસ્તી દુનિયા બધી જાણતી.
એ કર ચકર કર ચકર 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 અકર ચકર બોલ ચકર ભૂપા લાગી રે. એ પટેલોની દોસ્તી દુનિયા બધી જાણતી, પટેલોની દોસ્તી દુનિયા બધી જાણતી. આ હો આ હો અકર ચકર બોલ ચકર ભંબા લાગી રે. એ ચિયા ભાઈના બે બાયડી, મારા ચિયા ભાઈના બે બાયડી, મારા પ્રેમ ભાઈના બે બાયડી. નવી જૂની નવી જૂની નવી જૂની બાબે તોડ રે, બોલે છે કોઈ પસારીઓ. મારા ચિયા ભાઈના દસ બાયડી, ચિયા ભાઈના દસ બાયડી, મારા મોન્ટુ ભાઈના દસ બાયડી. દસે દસે ની જબરી જોડ રે, બોલે છે કોઈ પસારીઓ. દસે દસે ની જબરી જોડ રે. મારા ચિયા ભાઈના બે બાયડી, મારા રાહુલ ભાઈના બે બાયડી. બે બે ની જબરી જોડ રે, બોલે છે કોઈ પસારીઓ. ભાભી ધોકા દે હો. મારા ભાઈઓની જબરી જોડ રે, બોલે છે કોઈ પસારીઓ. મારા જીયા ભાઈના પોચ બાયડી, મારા જીયા ભાઈના પોચ બાયડી, મારા સચિન ભાઈના બે બાયડી, મારા સચિન ભાઈના બે બાયડી. એ તો બે ની જબરી જોડ રે, બોલે છે કોઈ પસારીઓ. મારા વિપુલ ભાઈના ત્રણ બાયડી, એ તો ત્રણેયની જબરી જોડ રે, બોલે છે કોઈ પસારીઓ. આ ત્રણ બાયડી હે ને, ત્રણે ત્રણ હે ને, એ ત્રણેયની જબરી જોડ રે, બોલે છે કોઈ પસારીઓ.
મારા જીયા ભૈના બે બાયડી, મારા જીયા ભૈના બે બાયડી, મારા જીયા ભૈના બે બાયડી. બોલીએ શ્રી અંબે માત કી જય, કી જય.